નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક ટૂંકી મુસાફરી સત્ય બનેલી ઘટના. આ આપનો સેવક એક વખત વરસાદના ઝાપટામાં આવી ગયો, ત્યારે એના પર જે જે વીત્યું તે તેને કંગાળ માણસ રત્ન સાચવે તેમ સાચવીને રાખેલ છે. સેવકને નસીબે કચ્છના નાના રણ પાસે એક ગામડાની મુલાકાત લેવાનું આવ્યું. ત્યાં પહોંચ્યા પછી બારે મેઘ તૂટી પડ્યા ને બરાબર એક અઠવાડિયા સુધી ગામની બહાર પગ પણ ન મૂકી શકાય એવો ધોધમાર વરસાદ પડ્યો. ગામની ચારે તરફ પાણી જ પાણી થઈ રહ્યું અને રણમાં તો એ પાણીનો દેખાવ પણ ખાસા હિલોળા મારતા સરોવર જેવો થઈ રહ્યો. ગામની બહાર નીકળીએ એટલે ચારે તરફ જાણે મહાસાગર ભર્યો હોય એવો દેખાવ નજરે ચડે. આ બેટમાંથી બહાર નીકળવા માટે એક અઠવાડિયું વિતાવ્યું. બરાબર 14 માઇલ ઉપર સ્ટેશન હતું અને ત્યાંથી પણ ગાડી ચાલુ નહીં થયેલી, એટલે બીજા 20 માઇલ ચાલવાનું હતું. જેમ તેમ કરીને દેવા રાવળને મનાવ્યો અને તેને સાંઢ લઈને સ્ટેશન સુધી આવવાનું કબૂલ કર્યું. ત્યાર પછીની મુસાફરી જોઈ લેવાશે એમ આકાશી આધાર રાખી લીધો. સવારે સાતે દેવાને ઘેર પહોંચ્યો. ત્યાં એ હજી નિરાંતે સૂતો હતો. તેને ઉઠાડ્યો. મારાથી તો નહીં અવાય, સાથી આવશે, એમ કહીને એ તો પાછો સૂઈ ગયો. હજી વિચાર કરું છું કે શું કરવું, એટલામાં બરાબર 4.5 ફૂટ લાંબુ, જાડું, ટૂંકા હાથ પગવાળું, બેથી દડીનું એક મનુષ્ય દેખાયું. જાડા ટૂંકા વાળ, ઉઘાડું શરીર, મોટા નસકોરાથી શોભતું તે શેખ પાસે આવ્યું. લ્યો ચાલો, તૈયાર જ છો ના? ગુપચુપ સામાન મૂક્યો. સાંઢ પર કાઠું મુકાયું ને એ પડ્યા કે મર્યા એમ કરતું ને પોતાના શરીર જેટલી જ કઢંગાઈનું ઊંટ બેઠું થયું. દેવાએ સૂતે સૂતે કહ્યું, એલા ધ્યાન રાખજે, શેઠ પડે નહીં ને સાંઢ ફસાઈ જાય નહીં. હવે એમ તે ફાય, અમે જન્મારો કાઢ્યો છે કે વાતું, એમ બોલતા ને આ ટૂંકા માણસે ઊંટને હાંકી મૂક્યું. થોડે ગયા એટલે એને વાત ઉપાડી. એ તો દેવાને મારું કર્યું ન કર્યું કરવામાં એવા છે, બાકી મારી બોન બધુંય સમજે એવી છે તો.
ખાસ અતિ શુદ્ધ બોલવાના આગ્રહમાં કેટલાક અતિ પંડિતો અતિ અશુદ્ધ બોલે છે તેમ આ ઊંટ પરનો સજ્જન પણ પછી પોતે શુદ્ધ ભાષા બોલી શકે છે એમ બતાવવા માગતો હોય કે ગમે તેમ, પણ ગામડિયાની જાતમાં પણ નથી એવો હું ને સ નો ક્યારેક છ ને છ નો વિચિત્ર રમૂજ મેળ કરવા લાગ્યો. વરસાદના જરા જરા છાંટા પડવા લાગ્યા એટલે તેણે કહ્યું, શેઠ, ભો રાખશોમાં હોં. હા, તમ તમારે છત્રી ઉઘાડવી હોય તો ઉઘાડજો ભઈ. સાંઢનું ભો રાખોમાં. મારો હાથ વર્તે તો. એ જ વખતે જરાક ઉતાવળે ચાલતા સાંઢનો પગ એ ગયો એ ગયો એમ થઈ ગયું. તમારે દેવો શું થાય? કેમ વળી? દેવાના ઘરમાં મારી બોન છે તો? દેવામાં શું અકલેય બળી છે? મારી બોન જ બધું હાંસવે કારવે. જે. એટલામાં નીચે ચીકણો કાદવ આવતા સાંઢનો પગ ફરીવાર સર્યો અને એક તરફની વાડમાં જોયા કંટોલા. એમ કહીને મને તે કંટોલાનો વેલો બતાવવા ગયો. ત્યાં સાંઢ વાડના વેલા જ ખાવા માંડી ને વાડમાં જ પેસવા માંડી. એને જોર કરીને એ હાંકવા ગયો એટલે સાંઢ ગાંગરવા માંડી ને ત્યાં જ ગોઠણ પણ પૂરમાં પાણીમાં જ ઝુકાવવાનો સદાગ્રહ શરૂ કર્યો. છેવટે તે ચાલી તો ખરી જ, પણ સેવકનું ખાસ્સું અડધું ધોતિયું વાવટાની જેમ કેરડાના છોડ પર લટકતું રહ્યું. અરે, એનો અફસોસ પણ કરવાનો વખત મળે તે પહેલાં જ બાપ રે કહીને જાણે હમણાં સાંઢ પરથી કૂદશે એમ તે અડધો ઊભો થઈ ગયો. નીચે જમીન પર કાળો સોયરા જેવો એક સર્પ ફૂફાડા મારતો ચાલ્યો ગયો. સાંઢને ન ડગવા દઉં હોં, મારો હાથ વર્તે તો દેવાને હાથ ના રહીએ એમ કહીને એને સાંઢ હંકારી. હવે આ સદગૃહસ્થનું મુબારક નામ જાણવાની ઈચ્છાથી મેં પૂછ્યું, તમારું નામ? મારું નામ કાળો. એમ કે કાળાભાઈ, તમે આ ધંધો? હું કાંઈ વધુ બોલું તે પહેલાં તેણે કહ્યું, આ સાંઢ મારો હાથ બહુ વર્તે તો દેવાને હાથ ન રીએ. હા, પણ કાળાભાઈ, પૂરું વાક્ય જ કયો ભાઈ થાવા દે. સવાલ પૂછાય તે પહેલાં જ કાળાની જીભ છૂટી. મારી ફઈએ તો મારું નામ કચરો પાડ્યું હતું. હું નાનપણમાં જ બહુ રૂપાળો હતો. એ તો હવે બહુ બહુ દખ પડ્યાના. ના પણ કાળાભાઈ, તમે અત્યારે કંઈ ઓછા રૂપાળા નથી તો?
અબરૂસના લાકડા જેવો કાળો સળગતો વાંસો, કોઈ ચિત્રકારને બ્લેકનો કે સીલવુડનો બહુ શોખ હોય તો પણ ખપ આવે તેવો. મારે સ્ટેશને પહોંચતા સુધી ભાવિક ભક્તની જેમ એકી નજરે જોવાનો હતો. એટલે મેં શ્રદ્ધાથી કાળાભાઈના વાંસાની તારીફ કરી. ના, પણ તોય હવે ઉંમર થઈ ગણાય. તમે કેટલા વરસ ધારો છો? મેં 5 વર્ષ ઓછા કહેવા ધારેલું, પણ કળિયુગ કર્મયુગ કહેવાય છે તેથી ગમે તેમ. હું જવાબ આપું તે પહેલાં તો સાંઢનો પગ સર્યો ને લગભગ ગોઠણભેર થઈ જશે એમ લાગ્યું. પણ જ્યારે જ્યારે સાંઢ જરાક થડકે ત્યારે સાંઢ મારો હાથ વર્તે તો દેવાનો હાથ ન્યા રહે એટલું અચૂક બોલવાનો કાળાનો નિયમ લાગ્યો. હવે આને બહુ વાતોએ ચડાવવો નહીં, કારણ કે એના મનમાં એની આવડતની રાઈ ભરી છે અને દેવાના કરતાં પોતે હોશિયાર છે એ વારંવાર સિદ્ધ કરવાની એને ટેવ લાગે છે. માટે ચૂપ જ રહેવું. નહીંતર જો સાંઢ ફસાઈ ગઈ તો નીચે ઉતરવાનો વખત પણ નથી રહેવાનો. 3 દિવસ પહેલાં જ આવી રીતે સાંઢ ફસાઈ પડતા એક વાણિયાનું હાડકું ભાંગ્યાના સમાચાર હતા. એટલે મેં તો અડધું ધોતિયું ગયા વિશે મનમાં ને મનમાં જ કરુણ પ્રશસ્તિ શરૂ કરી. ત્યાં તો કાળો બોલ્યો, આ ગામ આવ્યું ઈ રોડું, ન્યા માસી રીએ છે, એને મારું નામ પૂજો પાડ્યું હતું. એ તો પછી મારી ફઈએ ફેરવ્યું કે ના, પૂજો નથી સારું, કચરો પાડો. કાળાભાઈ, દેવસન શેઠનું હાડકું ભાંગી ગયું એમ? મારું ધ્યાન હવે તો કાળો સાંઢ ઉપરથી નીચે પાડે નહીં એ ઉપર જ ચોંટ્યું હતું. એટલે 3 દિવસ પહેલાંનો બનાવ સંભારી એને સાવચેત રહેવા માટે જ કહેવું હતું. ત્યાં તો કાળે જવાબ વાળ્યો, તે ન પડે? શું ભૂરા રાવળે બાપ દાદે સાંઢો રાખી છે? મારા બાપને ત્યાં તો 15 સાંઢ, અમારો તો 15 પેઢીનો ધંધો. માર્યા એ ગયા, મારા મોંમાંથી નીકળી ગયું. સાંઢનો પગ શેવાળવાળી જમીન પર આવી ગયો હતો ને સરતો સરતો લાંબો લસરકો કરતો સરતો જ ગયો. ગોઠણ હેઠે દબાયેલી લાકડી તો નીચે પણ જઈ પડી હતી.
તમે શું કરવા ભો રાખો છો? આ સાંઢ મારો હાથ વર્તે તો? હા, દેવો હોય તો એને તો ન ગાંઠે. હેં? મેં બહુ જ ટૂંકો અને પણ મંદ સ્વરે જવાબ વાળ્યો. હવે કાળાભાઈ સાથે વાત કરવાની હોંશ પૂરી થઈ હતી. હવે તો જો હેમખેમ સ્ટેશન ભેગા કરે તો પછી તેને બે વેણ કહેવાનું મન થઈ ગયું હતું. પણ અરે રામ! કાળાભાઈએ ફરી શરૂ કર્યું. હું પહેલાં તો ગધેડામાં જાતો અને મારો મોટો ભાઈ સાંઢ સાચવતો. પછી મારા કાકાએ મારા બાપને કહ્યું કે સાંઢુમાં ભીખલાને મોકલો. ભીખલાને! માર્યા, મારાથી રહેવાયું નહીં. ભીખલો કોણ? ભાઈ શ્રી કાળાભાઈ હસ્યા. મારો કાકો વળી મને ભીખલો જ કહીને બોલાવતો. હું નાનો હતો તે બહુ રૂપાળો, એટલે મારી કાકી મને તેડીને ફર્યા જ કરે હોં. એમ કે ને હું એની પાસે રોટલો માગું એટલે પછી મારું નામ ભીખલો પડ્યું. મારા મનમાં શંકા ઉઠી કે આવા રૂપાળા ભીખલાભાઈનું કાળો નામ શી રીતે પડ્યું? અને સેવકને વ્યાકરણ વ્યુત્પત્તિ સાથે ખૂબ વેર, એટલે શંકા પ્રબળ થતી ગઈ. પણ એટલામાં થોડે દૂર ચીકણા કાદવનો ખાડો અમારા રસ્તામાં જ આવતો દેખાયો એટલે એ શંકા શમી ગઈ. કાળાભાઈ, જોજો હોં, કાદવ આવે છે. અરે સાંઢ મારો હાથ વર્તે તો? હા, દેવો હોય તો કાંઈ કહેવાય નહીં હોં. એટલામાં ઈશ્વરના ધામ જેવું સ્ટેશન દૂર દૂરથી દેખાવા લાગ્યું. કાળાભાઈ, આપનો માર્ગ તો આ જ છે કે? અમારે તો આ જમીન પગ નીચે નીકળી ગઈ છે હોં. જો ને આઘે ઝાડ દેખાય, આ ઈ મારા દાદાનું ખેતર. અમે કાંઈ મોળા નહીં હોં. એ તો હવે એવો દી આવ્યો, નકર આ દેવો છે ને એ તો મારે ત્યાં કામ કરતો હોય અને હજી પે મારી બોન જ બધું જાળવે છે. એમ કે તઈ આ ઝાડ દેખાય છે ના, ત્યાં હું ગધેડા સારવા આવતો. તે દી અમારે ત્યાં બે ત્રણ સાંઢ પણ ખરી. મનમાં વિચાર્યું કે માર્યા, હવે કાળો સાનો રહેવાનો સંભવ નથી. એ ભાઈ, હું જાઉં ને ત્યાં એક રાવળની છોકરી હંમેશા ખાડો લઈને આવે. હરી હરી, હવે કાળો પ્રેમ કથા કાઢશે ને કદાચ સાંઢનો પગ લસર્યો કારણ કે સાંઢને ચોમાસામાં હાલવું એ તો મરવા જેવું લાગે ને રેતી માટે નિર્માણ થયેલા પણ કાદવમાં તો ડગલે ને ડગલે સરકે. તેમાં જો જરાક હાંકવાવાળાનો મોળો હાથ હોય તો સાંઢ ધબ દઈને નીચે જ પડે ને તે પણ બેસનારના ઉપર જ પડવાનો સંભવ. એટલે કાં તો આજે જ આપણા રામ રમવાના છે, પણ હવે થાય શું? સ્ટેશન આવે તો એને બે વેણ કહેવાય. કાળાએ તો આગળ હાંક્યું. પછી ભાઈ, હું એ વખતે જુવાનીમાં ને તે છોકરી પણ જુવાન, એનું નામ કાળી. તે હંમેશા ખાડું સારવા આવે ને એમ બેય જણા આ તળાવ દેખાય ને ત્યાં બેઠા બેઠા વાતો કરીએ. કાળી પોતાના ઘાઘરાને ભરત ભરે ને હું મારી નાડી ગૂંથું. એમ કરતાં કરતાં અમારો જીવ એક થઈ ગયો. પણ પછી તો અમારો દી ઉતરતો આવ્યો એટલે કાળીનું તો મારા ઘરમાં બેસવાનું મન બહુ, પણ એનો બાપ ઝેર ખાવા તૈયાર થયો અને કાળીને કહ્યું કે જો તું મારું ના માને તો હું મરું. મને સાંભળે છે કે બીજે દિવસે કાળી ખાડું સારવા આવી ત્યારે ઝાડ જો પહેલું દેખાય ને એ ત્યાં રોઈ અને મને બધી વાત કરી. મેં તો કહ્યું, હાલને પરદેહમાં હાલ્યા જઈએ, ત્યાં કોણ ભાવ પૂછે? પણ કાળીએ કહ્યું, ના, મારી મા મરી ગઈ ને અમારામાં તો નોતરું આસુપાતળું મળી જાય. તોય મારે બાપે કહ્યું હતું કે ના ભાઈ, હું બીજું ઘર કરું ને મારી દીકરી દુઃખી થાય એ મારે ન જોઈએ. મારે બાપે એટલું કર્યું ને આજ હું હવે નગણી થાવ તોય મારો જીવ મારી હારે ભળ્યો નથી ના? મેં પૂછ્યું. કાળીએ જવાબ વાળ્યો, હા, તારી હારે મારો જીવ ચોંટી ગયો છે, પણ મારે બાપે મારા સાટું આટલું વેઠ્યું ને હું હવે નગણી થાવ તો મનખા દેહ લાજે. પછી મન મૂકીને અમે રોયા, છૂટા વળ્યા ઈ પડ્યા. આ આજની ઘડી ને કાલનો દી. તે દીથી કાળીને મેં ધર્મની બોન માની ને મારું નામ પણ પછી કાળો પડી ગયું. થી બીજી બાયડી માતર મારે હરામ. લ્યો, બે પૈસા થાય તો કાળીને કાપડું કરવાનું. એનો જીવ તો આપણી હારે જ ભળ્યો હતો, પણ ધરમ મોટી વાત છે ના.
આ દેવાના ઘરમાં છે કે નહીં એ જ મારી ધરમની બોન કાળી. હેં? હા. ત્યારે દેવો તમારો સગો નથી એમ? ના, પણ કાળી મારી ધરમની બોન છે. હજી ઠેસણે જવું હોય ને તો ગાડું જોડીને નીકળીએ તો આ ઝાડ આવે ત્યારે પાછા એ દી સાંભળી આવે. પણ કાંઈ ધરમ ભરત ચૂકાય? દૂર દૂર સ્ટેશન દેખાવા લાગ્યું અને કાળો પણ કંઈક વિચારમાં પડ્યો હોય તેમ ગુપસુપ થઈ ગયો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.